નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના તરસાલી તળાવ પાસે આજે એક ડમ્પરમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. આ ઘટના દરમિયાન ડમ્પર ચાલક સમય સૂચકતા દાખવી ડમ્પરમાંથી બહાર આવી ગયો હતો અને તેનો આબાદ બચાવ થયો હતો. આગ લાગતાની સાથે જ આસપાસના લોકો ઘટના સ્થળે એકત્રિત થયા હતા. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા મકરપુરા ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. હાલ ઉનાળાની તીવ્ર ગરમી વચ્ચે શહેરમાં આગ લાગવાના બનાવો વધતા જણાઈ રહ્યા છે. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, તેમ છતાં ઘટના સમયે નાસભાગ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. અગ્નિકાંડના સાચા કારણો હજુ અકબંધ છે અને તેની તપાસ હાથ ધરવામાં આવી છે.
બદામડીબાગ મુખ્ય કંટ્રોલ રૂમમાંથી જીઆઈડીસી ફાયર સ્ટેશન ઉપર કોલ આવ્યો હતો કે ત- તરસાલી બાયપાસ જતા ડમ્પરમાં આગ લાગેલ છે. અમે ગણતરીની મિનિટમાં સ્થળ ઉપર આવી અને આગ ઉપર કાબુ મેળવી લીધેલ છે. G I D C fire station sub officer D N Rathwa.
જે આ ડમ્પર શાનું હતું, શું કહેશો?
એ વીએમસી કોર્પોરેશનનું જે જાંબા કમ્પોસ્ટ પ્લાન્ટ છે, ત્યાંથી અટલાદરા કમ્પોસ્ટ પ્લાન્ટ છે, ત્યાં મટીરિયલ ભરવા માટે જતું હતું.
અંદર કેટલા મુસાફરો હતા?
અંદર એક ડ્રાઈવર હતો, તેને બચાવી લેવામાં આવ્યો છે.